એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા, એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની, ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે. અત્યારે જે બિલ બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે. આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મીટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે. મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે. પાંચસો રૂપિયા લેવામાં આવશે. કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર, આ પ્રિમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે. તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એની દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે. આ અમે અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી. મેં આજ કીધું હતું, અત્યાર સુધી સત્તર લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે, એની નિયમાનુસાર પ્રી ઓડિટ કરીને જ ચૂકવણી કરી દીધી. નહીં નહીં, આ આ તો મતલબ આરએનબી એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી. ને આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ ને આ એકવાર ચેક કરાવી દઈશ. અમે અહીંયા પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી દઈશ. ને એકવાર તપાસ સમિતિ તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે, એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે. એટલે તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબી એ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, પંચોતેર લાખની હોય કે એસી લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કઈ ક્વેશ્ચન નહીં આવવું જોઈએ.